દેશ ફેર્યો, પરદેશ ફેર્યો, જ્યાં રાજ સારું હોય ત્યાં કુંવર સારા ન હોય, કુંવર સારું હોય ત્યાં રાજ સારા ન હોય. માટે ફરતા ફરતા એક પિંગલગઢ, પિંગલગઢના રાજા ભટિયાર તેમના પુત્ર પ્રતાપ સાથે નારિયેલ ઝીલાયા. કેમ મહારાજ, બરોબર કર્યું ને?
હા હા પંડિતજી, આ તમે શું કર્યું? મેં ના પાડી હતી છતાં તમે પિંગલગઢ ગયા અને નારિયેળ ઝીલાવ્યા.
અરે મહારાજ, કા દીકરી દીધે વેર હોરે, કા દીકરી લીધે વેર હોરે.
હા પંડિતજી, તમારું કહેવું પણ સત્ય છે. માટે રાજમાંથી સગુણાને અહીં બોલાવો અને નારિયેળ ઝીલાવો.
સગુણાબેન આવતા જ જણાય છે.
અરે પંડિતજી, આવ્યા છો તો માંડો મુહૂર્ત જોઈ આપો અને કંકોત્રા પણ લખી આપો.
ભલે. પેલી પેલી રે પોથીના પાના ફેરવિયા, માંડવા મુરત આવે સાતમને સોમવાર, પેલી પેલી પોથીના પાના પૂરા કરું રે. કંકુ સાટીને લખવી કંકોતરિયા, લખવી લખવી કૈલાસ રૂડા ધામ, ગણપતિ દાદાને નો કરવા. હે દાદા તમે રે આવશો ને મંડપ મારો શોભશે, નહીંતર જાશે મંડપ કેરી લાજ, વૈધુમાં વેલેરા આવજો. અમારા ધીરે રે સગુણા બેનના વિવારે વૈધુમાં વેલા આવજો.
કેસર સાટીને લખવી કંકોતરી રે. અરે પ્રધાનજી, માંડો મુહૂર્ત સાતમને સોમવાર આવે છે અને કંકોત્રા પણ લખી નાખ્યા છે.
અરે પ્રધાનજી, હવે જાન આવવાની તૈયારી થઈ ગઈ છે, માટે ઉતારાની વ્યવસ્થા કરાવો.
ભલે મહારાજા.
હલો.